આમ આદમી પાર્ટીના નેતાઓની મુશ્કેલી વધી છે, કેમ કે આ બોટાદમાં તેમણે ખેડૂત મહાપંચાયતની જાહેરાત કરી, પરંતુ તે દરમિયાન તેમના સાથેના આ ખેડૂતો અને તે લોકો ઉશ્કેરાય છે, પોલીસ પર પથ્થરમારો થાય છે, પોલીસ ઈજાગ્રસ્ત થાય છે, તપાસનો ધમધમાટ ચાલે છે અને હવે આ મામલે પોલીસ વડાનું નિવેદન સામે આવ્યું છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. જે પ્રકારે બોટાદમાં એપીએમસીમાં ખેડૂતોનો કડદાનો મામલો હતો, Raju Karpada અને આમ આદમી પાર્ટીના નેતાઓ આજે આ બોટાદથી આ પાંચ કિલોમીટર દૂર હળદર ગામ છે ત્યાં ખેડૂતો મહાપંચાયતની જાહેરાત કરી હતી, તે પહોંચી રહ્યા હતા. ત્યાંમાંથી કેટલાક નેતાઓની રસ્તામાં અટકાયત થઈ હતી, કેટલાક નજરકેદ થયા હતા, પરંતુ Raju Karpada ત્યાં પહોંચી જાય છે અને એકાએક ટોળું છે તે ઉશ્કેરાય છે, પોલીસ પર હુમલો થાય છે, પોલીસના વાહનોને નુકસાન થાય છે, પથ્થરમારો થાય છે, પોલીસ ટીયર ગેસના સેલ પણ છોડે છે, લાઠીચાર્જ પણ કરે છે અને આ ઘટનામાં ત્રણ પોલીસ કર્મચારી ઈજાગ્રસ્ત થાય છે અને પોલીસના ધાડે ધાડા પણ ત્યાં ઉતરી જાય છે. અને હવે આ ઘટનાને લઈને બોટાદના પોલીસ વડાનું નિવેદન સામે આવ્યું છે.
આજ રોજ હળદર ગામમાં આ જે ગેરકાયદેસર મહાપંચાયતનું જે એલાન કર્યું હતું એ સંદર્ભે અમુક લોકો અહીંયા ભેગા થયા હતા, એટલે પોલીસ એમને ડિટેન કરવા માટે અને ગેરકાયદેસર મંડળી જે લોકોએ બનાવી હતી એને વિખેરવા માટે આવી તો એ લોકોએ પોલીસ ઉપર પથ્થરમારું ચાલુ કરી દીધું અને પોલીસની ગાડી પણ ગાડીમાં પણ નુકસાન કરી અને ગાડી પલટી મારી. પછી પોલીસે એ લોકોને વાર્નિંગ આપી કે તમે અહીંયાથી નીકળો અને આ આવું નહીં કરવાનો. તો પછી પોલીસ ઉપર પથ્થરમારા કર્યા તો પોલીસે એમના ઉપર બલ, જે જરૂરી બલ છે, ગેસ ગન અને ગેસ ટીયર સેલ્સનો પ્રયોગ કરીને અને એ ટોળાને વિખેર્યા અને પછી હાલ પરિસ્થિતિ કાબૂમાં છે અને બધી શાંતિ છે.
સાહેબ, અંદાજે કેટલા લોકોની અટકાયત થઈ છે?
અત્યારે એક્ઝેક્ટ આંકડો નહીં, પણ અહીંયાથી જે લોકો મંડળીમાં હતા એ લોકોની અટકાયત કરી છે, એમાં વીસેક લોકો હશે.
સાહેબ, એમાં આમ આદમી પાર્ટીના કોઈ મહત્વના નેતાની કોઈની અટકાયત થઈ છે?
સર, આમાં જે આયોજક હતા સભામાં, એમાં કોઈ નેતાઓની અટકાયત થઈ છે ખરી, જે સભા લોકો જેમણે કરી હતી?
એ અત્યારે વેરીફાઈ કરવામાં આવશે, પછી આપણે કહેવામાં આવશે.
સર, આમાં કોઈ પોલીસ કર્મીઓને કે અધિકારીઓને ઈજા પહોંચી એવા સમાચાર?
એમાં લગભગ ત્રણ પોલીસ કર્મીઓની ઈજા થઈ છે અને એમને ગંભીર માથામાં ઈજા થઈ છે, તો એ એમાં ગુના દાખલ કરવામાં આવશે. એ જે એમને એ લોકોએ જે પોલીસ ઉપર જે આવી રીતે હમલા કરવામાં આવ્યું છે અને જેનાથી મોત નીપજી શકે એવા પથ્થરો એને તૈયારી કરવીને કરવામાં આવ્યું છે, તો એમાં આપણે ગુના દાખલ કરીશું અને બધા આરોપીઓને પકડીશું.
સર, લોકલ આઈબી આઈબી તરફથી કોઈ ઇનપુટ હતા આવી કે સભા થઈ રહી છે, આટલી મોટી માત્રામાં લોકો ભેગા થઈ રહ્યા છે, એ પ્રકારનું કોઈ આઈબી તમને મળ્યું હતું ખરા અહીં?
એ તો અત્યારે જ સભા થઈ છે એટલે એ અમે ખબર હતી એટલે જ આપણે એમને વિખેરવા માટે આવ્યા.
આમ હાલ આ મામલે વીસ જેટલા ખેડૂતો છે તેઓની અટકાયત પોલીસે કરી દીધી છે. કયા નેતાઓ ત્યાં ઉપસ્થિત હતા તેમની તપાસ ચાલી રહી છે અને ત્યાર પછી ગુનો દાખલ કર્યા પછી જે તે નેતા છે તે આરોપી બને તો પણ નવાઈ નહીં. જોકે બોટાદ પર પોલીસ પર જે પ્રકારે હુમલો થયો છે તે મામલે ખળભળાટ તો મચી જ ગયો છે. આ પ્રકારના સમાચાર, આ પ્રકારના અહેવાલ માટે Navajivan News ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.